આવ્યા છે. અત્યારે પવન આવે છે, અત્યારે અમે અત્યારે વરસાદ આવવાનો છે એટલે બહુ.
ઉભા કડીક એક ગઈ. આ રીતની આ બાજુ વાદળા વાદળા બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને અત્યારે બધાએ કોળીઓ ને એવું બધું લેવા મળ્યા છે ને આ બાજુ ઉઘા.
ચાલો યુટ્યુબ ફેમિલી, આજ બનાવવાની છે વઘારેલી ખીચડી. હાલો મિત્રો, જય ગિરનારી. કેમ છો બધા મજામાં? આજે બનાવવાની છે સા. મારા બે ભત્રીજા સા પીવા આવ્યા છે. સા તમે હાલો બધા સા પીવા.
ચાલો યુટ્યુબ ફેમિલી, અત્યારે સા તો કમ્પ્લીટ ઓલરેડી બની ગઈ છે. બધાને જય ગિરનારીને. કેમ છો બધા મજામાં? મારા દિવ્યાબેન સા લઈને આવ્યા છે અત્યારે. તો આપણે ટેબલે બેઠા હોય ને દિવ્યાબેન ચા પાણી આપણે પાઈ જાય અને પાણી પણ અહીંયા આવીને પાઈ જાય એટલે સારું કહેવાય. દિવ્યાબેન રવિવાર રેલા છો? હે બેન, રવિવાર રેલા છો તો ભૂખ ભૂખ નથી લાગી?
હા, નહીં, સવારમાં સાંજે પીધું,
શું ખાધું સવારમાં? ખાલી સંદ જ પીધું. હવે બપોરે
બપોરે બટેટા ખાવાના અને પતરી.
છે. આજે અમારા દિવ્યાબેન રવિવાર રેલા છે એટલે સવારે સાંજ દૂધ પીધું ને બપોરે ફરાળ કરશે થોડું ઘણું, સાંજે એકટાણું કરશે. તો ચાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો.
ચાલો મિત્રો, જય ગિરનારી. ચા પાણી તો બનાવી નાખ્યા છે. મારા સાસુમાં ભરત ભરે છે, એ બતાવું તમને આજ. બીજું ભરત લઈ લીધું બા.
હા,
હા, ઓલું ભરત ભરાઈ ગયું.
શું થઈ ગયું?
આ શું છે?
આ તોરણ પડદો.
આ તોરણ પડદો.
હમ.
જો આ રીતનો તોરણ પડદો છે. ઘણું ભરત ભરી નાખ્યા આખા દીમાં. એક ઓસાડ ઓશિકા તકિયા પૂરો કરી નાખ્યા. આ બીજા છે.
કોકને ભરવો હોય તો કહેજો.
કોકને ભરવું હોય તો કહેજો. મારા સાસુમાં બહુ સરસ ભરત ભરે છે.
હા,
આની પહેલા હું ભર્યું હતું બા તમે?
પેલે ઓસાડ ને એવું ઓશિકા ટચ્ચા
હા, એવું ભરી નાખ્યું મારે હા એ. હવે આ તોરણ પડદો છે. આ કયો કહેવાય? આ ભરત હાથી ગોટીનો.
હાથી ગોટીનો.
હાથી ગોટીનો કહેવાય. જો આખો ભરાઈ જાય ત્યારે પાછો બતાવશું તમને. આખો દી ભર્યા કરે મારા સાસુમાં અહીંયા.
આખો દી બરાબર કરીએ ને પછી હું કામ કરીએ ને અડાવડું કરીએ ને સોડિયાની ધડીકા કરીએ મગજમારી.
ચલો, આ પૂરું થાય પછી કયું ભરત ભરવાનું છે?
આ પૂરું થાય પછી ઓસાડના પડદો બીજો છે.
હમ બીજા દઈ ગયેલા છે
હા, મારી સોડીનું છે એ ભાણકીનું.
ભાણકીનું.
ઘણા ઓલા આવે પણ ના પાડી દઉં છું ભરવાના.
હા, ભરત એટલું સારું છે, બધા કીધા કરે કે અમને ભરી દો, અમને ભરી દો, પણ ટાઈમ નથી એટલો બધો ભરવાનો.
હા, એ હા, દવા લેવા જવાનો ટેમ છે.
હા.
ચાલો યુટ્યુબ ફેમિલી, આજ બનાવવાની છે વઘારેલી ખીચડી. એમાં લઈ લીધું છે બટેટું, ડુંગળી, મરચું ને ટમેટું. હાલો બધા વઘારેલી ખીચડી ખાવા.
યુટ્યુબ ફેમિલી, આજે આપણે ઘરે છે પેલા આપણે વઘારેલી ખીચડી ખાવાનું મન થયું છે. મારા બાએ કીધું કે ભાવે છે ને, હું હા, તે વઘારેલી ખીચડી બનાવે છે. પણ અમારે બનાવવાની રીત અલગ હોય, તમારી બનાવવાની રીત અલગ હોય, એટલે અત્યારે બધું બકાલોને બધું સુધારવા મળ્યા મળી છે. અને આ રીતના હવે ખીચડી કમ્પ્લીટ થઈ જાય એટલે તમને હું કહીશ. યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે અહીંયા ખીચડી તો કમ્પ્લીટ થઈ ગઈ છે. મારા બાએ કીધું કે બે પગલી લઈએ દુકાનેથી, તો અત્યારે પગલી લેવા જાઉં છું ફટાફટ મથુરભાઈની દુકાને. ચાલો યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે નૂડલ્સને પગલી બે લઈ લીધે મથુરભાઈની દુકાને જઈને, અને હવે આપણે ફટાફટ હવે ખીચડી મેળવી ખાવા. મિત્રો, જય ગિરનારી. આપણે અત્યારે બે ગયા છે રોંઢો કરવા. આપણે ખીચડી બનાવી છે, નૂડલ્સ લાવ્યા છે અને પોગલી લાવ્યા છે. આજ ફુલેવરનું શાક શાક છે અને છાશમાં બરફ નાખ્યો છે અને રોટલા અને રોટલી અને આથણું બધું છે. તો ચાલો ફટાફટ બધા હવે રોંઢો કરવા. ફેમિલી, અત્યારે આપણે ચા પાણી પીને બહાર આવ્યા છે, પણ આ બાજુ વરસાદ તો બહુ અંધારો છે, હું તમને બતાવું. આ બાજુ વાદળા વાદળા બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને અત્યારે બધાએ કોળીઓ ને એવું બધું લેવા મળ્યા છે ને આ બાજુ ઉઘાડ છે આખું, અડધી બાજુ વરસાદ અંધારેલો છે, બરાબર ને? તો વરસાદની આજ આગાહી છે, આજ આવી જાય તો આવી જાય, આવી જાય તો સારું. ગરમીનો તો પાવ પારો વધતો જાય છે અને ગરમી ખૂબ ગરમી થાય છે. અને અત્યારે બ્લોક આ બધા તપી ગયેલા છે કમ્પ્લીટ ઓલરેડી. તાજું નથી લાગતું તો આ પગ કેમ કરે છે?
નહીં
ઊભી રહે, લે ને ઊભી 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 રહે, લઈ દાદા.
નહીં
ખોટું બોલમાં હાસું હોય. અમારા કાયાબેનને જો શેષમાં આવી જાય કે પણ હવે કારક કારક ભૂલી જાય ને કારક કારક પહેરે કાબેન.
હા,
જો બધા વરસાદ બતાડ.
આ બધે વરસાદ આવવાનો છે, આવો અંધારેલો છે.
આવજો આવજો બધા નાવા કે ને.
આવજો બધા નાવા. હેલો યુટ્યુબ ફેમિલી, મારું નામ છે કાવ્યા. હતા અત્યારે રોડ ઉપર વહી છે. અત્યારે પવન આવે છે, અત્યારે અમે અત્યારે વરસાદ આવવાનો છે એટલે બહુ ઓલું છે.
એટલે આ બાજુ વરસાદ બતાડ દે ને
આ બધું વરસાદ બહુ અંધારેલો છે અને અત્યારે આપણે જો બહાર વહી આવ્યા છે રોડમાં, ટાઢો ટાઢો પવન આવે છે અત્યારે રોડમાં.
ટાટો ટાટો પવન ચા પાણી પી લીધું.
ચા પાણી પી લીધા છે અમે. ચાર વાગી ગયા છે, વરસાદ આવશે એટલે અમે નાઈશું બધા, નાવા આવજો બધા નાવા.
વરસાદ આવે તો સારું, ગરમી બહુ થાય.
વરસાદ આવે એટલે બહુ સારું, એટલે ગરમી બહુ થાય છે એટલે એટલે બધા નાવા આવજો.
તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બનાવી તમારા દરેક ગ્રુપમાં શેર કરી.
કંટુ લુકમાં બના રહેજો, તમારા દરેક ગ્રુપમાં બના રહેજો.
જય ગિરનારી.
જય ગિરનાર મિત્રો.
ચાલો યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે હવે બીજા મહારાજ આવી છે માથે, કારણ કે વરસાદ આવે એવું થઈ ગયું છે. અને કાવ્યાબેન દિવ્યાબેન ને બધા ગયા છે એવી માથે અમે, કારણ કે કોળિયું છે થોડીક હેઠળ નાખી દઈએ એટલે આપણે સાંજે વરસાદ આવે અથવા અત્યારમાં આવે તો આપણે કાંઈ વરસાદને કાંઈ બળી જ રહે.
અમારા અમિતભાઈની તો કેરી બેરી ખાય છે, કેરીને એવું ધોઈ નાખ્યું છે, બરાબર. તો આ રીતનું બધું બહારનું આખું લોકેશન છે, તમને બતાવું. અને વાદળા અત્યારે સકાસક થઈ ગયા છે, મસ્ત એટલે મસ્ત. જો આ બધું ખડાયું, વાહ ભાઈ વાહ. વર્ષે ભલે વાદળીને વાયુ ભલે જાય, હે મારી તારો ગરબો ક્યાંય ના મુજાય, ક્યાંય ના મુજાય. ચાલો યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણા ગેસ ઉપર તો કારણ આવી ગયા છે. કોળીઓ આ બધી પડી છે, એ બધી નીચે જવા દેવાની છે, કારણ કે આમ જે ટાઢો બહોળો પવન આવશે, વરસાદ ક્યાંથી આવશે એનું કોઈ નક્કી નથી થતું. સામે સલેબ મસ્ત ભીડ્યો છે, માથે પાણી પાણી ભર્યું. આટો હાલને ઘડીક બે આવે જે ટાઢો બહોળો પવન આવે. દિવ્યાબેન વાગ્યા નહીં હો. ત્યારે દિવ્યાબેન કોળી લે નીચે, અત્યારે હાવ નીચે નાખે છે કોળી. આપણે કોળી લઈ જવા દેવી ફટાફટ. કાંટાળી કોળીયું છે એટલે બધી ધ્યાન રાખવી પડે, બરાબર. અને આપણે જવા દેવી નીચે કોળી ફટાફટ. હવે આવ દઉં ઉભરે ઘડીક, એક ગઈ. આ રીતની બધી નીચે આપણે બધી કોળીનું જવા દેવી એટલે આપણે તો નીચે બધી ગોઠવી દેવાય. વરસાદ વરસાદ આવે એટલે આપણે કોઈ જાતની કાંઈ બળતરા નહીં. અને અહીંનો નજારો તો જોવો તમે, અત્યારે આખું મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. આમ ઊંડો ઊંડો વરસાદ આવે એવું કાંઈક લાગે, પણ કાંઈ બતાતો નથી. પણ આ બાજુ બધું મસ્ત મસ્ત બધું લોકેશન આવે છે. વાહ ભાઈ વાહ. લીમડા વીમડા બધા લે પવનના અત્યારે. અને બધા અત્યારે અગાસી પર બધા છેડ્યા છે બધાય બંતળને બધું બધું લેવા બધું. અને અમે વાડી છે સરસ મજાની ખુલ્લી, ને આપણે જે વાવવાનું બાકી છે, ખેડવાનું બાકી છે, પણ એ વહેલા ખેડી નાખશે હવે વરસાદ આવશે પહેલાં. ચાલો યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે વાળું કરવા બેસીએ છીએ. વાળોમાં મસ્ત મજાનું આપણે ગમતું શાક છે. આ છે ડોડાનું શાક છે, મસ્ત ડોડાનું શાક એવું છે આપણે ભાણામાં ને સાસ ને પાપડ છે અડદના. વાહ ભાઈ વાહ. અમારા બા અત્યારે વાળું કરવા બધા બેસી જાય છે, બાજરાના રોટલા છે. તો ચાલો બધાય ડોડાનું શાક ખાવા. અત્યારે આપણે ઘરે વહી આવ્યા છીએ. આપણે રામવાડીમાં ગયા હતા, તલાવડીમાં એક ગાય હતી, ખૂટી ગયેલી હતી. એ ગાય બધા મંડવાળા છે ગાય કાઢી અને અત્યારે ગાયને બહાર કાઢીને આવ્યા છે. અત્યારે આપણા કપડાને બધું બગડ્યું છે ઓલરેડી, બધું આ ગારાવાળું ને એવું બધું. તો ફટાફટ આપણે નાહી નાખ્યું. આપણે અહીંયા આપણો બ્લોગ પૂરો કરીશું. નવા હો તો ફટાફટ આપણી ચેનલમાં તમે જોઈન થઈ જજો, કારણ કે અવારનવાર આવા વિડીયો આવતા રહીએ. ગાય માતાનું કામ હોય એટલે આપણે તો જવું જ પડે. વાળું કરીને ગયા હતા, એ બધા વાળું કરવાને ભાગી હતા. તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. મળશું પાછા નવો બ્લોગમાં. ચાલો, જય ગિરનારી, જય ગિરનારી.